કાગડાપીઠ પોલીસ સ્ટેશનના સ્ટાફને એવી બાતમી મળેલ હતી કે સુરત ગ્રામ્ય જિલ્લાના જે માંડવી તાલુકાના માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિએ પોતાના પત્નીને મારી નાખીને ભાગી ગયેલ છે. તે હત્યા કરનાર વ્યક્તિ અહીં કાગડાપીઠ વિસ્તારમાં ગીતા મંદિર પાસે આવેલ છે તેવી બાતમી મળી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને આ કામના વ્યક્તિ દિનેશભાઈ વેલજીભાઈ ડામોરને હસ્તગત કરેલ હતા અને ત્યારબાદ તેમની પૂછપરછ કરતા જાણ થઈ કે આ દિનેશભાઈ વેલજીભાઈ ડામોર જેઓ નોકરી એસટી ડ્રાઈવર તરીકે કરે છે, તેઓએ આજથી પાંચ છ દિવસ પહેલા ઘર કંકાસ અને પોતાના અંગત પ્રશ્નોને લીધે પોતાના પત્ની સાથે ઝઘડો થયેલ હતો અને આજથી પાંચ છ દિવસ પહેલા પોતાના પત્નીને સાંજના સમયે સાડીનો ઉપયોગ કરીને ગળો ટૂંકો આપીને તેઓનું હત્યા કરેલ હતી. ત્યારબાદ તેઓએ તાત્કાલિક પત્નીની ઉપર કાપડ ઓઢાડીને પોતાનો જે રૂમ હતો તેને લોક મારીને ત્યાંથી ભાગી છૂટેલ હતા. આ તપાસ કરીને તાત્કાલિક માંડવી પોલીસને જાણ કરેલ, જેમાં માંડવી પોલીસ પોલીસે આ અનુસંધાને ગુનો દાખલ કરેલ હતો, જેમાં બીએનએસની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરીને આ જે આરોપી પકડેલ છે તેઓને કાગડાપીઠ પોલીસે માંડવી પોલીસને આપેલ છે.
સાહેબ, એ કયા વિભાગમાં નોકરી કરતા વ્યક્તિ?
તે અમદાવાદ વિભાગમાં કામગીરી ન કરતા હતા, પરંતુ અન્ય રૂટ ઉપર કામગીરી કરતા હતા. પરંતુ જે સ્થાનિક બાતમી મળેલ હતી જે અનુસંધાને તેઓને કાગડાપીઠ બસ સ્ટેન્ડ આગળથી વિસ્તારમાંથી એસટી ગીતા મંદિર પાસે પકડેલ.
હવે આમાં સાહેબ શું મુદ્દામાં આ તપાસ?
હાલ કાગડાપીઠ પોલીસે આ આરોપીને માંડવી પોલીસને સુપ્રત કરેલ છે અને માંડવી પોલીસ આજે ત્યાં જે મર્ડરનો ગુનો દાખલ થયેલ છે તેની તપાસના અનુસંધાને જે આજે પતિ છે તેઓને એરેસ્ટ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અગાઉ કોઈ અંદર દાખલ થયેલો?
અને આ અગાઉ આનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય તેવું જાણવા મળેલ નથી.
પત્નીની હત્યા કરો.
તેઓનો અંગત અ, વાદ વિવાદ ઘણા સમયથી રહેતા હતા અને એક દિવસ આ આજથી પાંચ છ દિવસ પહેલા જ્યારે પત્નીને પોતાના વતન, જે મહીસાગરના છે મૂળ, તેઓને વતનમાં જવા માટે વારંવાર પોતાના પતિને કહેતા હતા, પણ પોતાના પતિ સાથે કોઈને કોઈ કારણસર ઝઘડો થતો હતો. અને એ દિવસે સાંજે તેઓને અ, જ્યારે જમતા પતિ જમવા બેઠા હતા ત્યારે તેઓને એવું લાગ્યું કે અંદર ખાવામાં કંઈ મળાઈ દીધું હોય કે એ પ્રકારની સ્મેલ આવી. તે મુદ્દા ઉપર તેઓ બંને વચ્ચે ઝઘડો થયેલો અને તાત્કાલિક આવેશમાં આવીને આ પતિએ અ, સાડીનો ઉપયોગ કરીને ગળા ટૂંકો દઈ હત્યા કરેલ.